અમરેલીના લીલીયા ખાતે સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. દેશને સહકારી પ્રવૃત્તિઓ થકી સમૃદ્ધિ બનાવવા અભિગમ દિલીપ સંઘાણી અને પુરુષોત્તમ રૂપાલાના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય નેતાઓએ દીપ પ્રાગટ્ય કરીને સહકાર સંમેલન શરૂ કર્યું હતું. સાંસદ ભરત સુતરિયા, ધારાસભ્ય કસવાલા સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા. સહકારી મંડળીઓ દ્વારા દિલીપ સંઘાણીનું સન્માન કરવામાં આવ્યું. સહકારી પ્રવૃત્તિઓને વેગ મળે તેવા અભિગમને દિલીપ સંઘાણીએ વધાવ્યો.
દેશમાં પંચોતેર વર્ષ પછી મને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ અલગ સહકાર મંત્રાલય બનાવ્યા પછી એની જવાબદારી માન્ય અમિતભાઈ શાહને સોંપી, જે સબળ અને સફળ નેતૃત્વ ગુજરાતને દેશને પૂરું પાડી રહ્યા છે. એના માધ્યમથી દેશમાં પ્રાઇમરી સોસાયટી એક રૂપ રંગથી ચાલે, કાનૂનથી ચાલે, એના માટે મોડલ બાયલોજો એમણે બનાવ્યા અને આ મોડલ બાયલો દેશના રાજ્યોને મોકલ્યા ને એની સ્વીકૃતિ મળી. આ સ્વીકૃતિના કારણે સમગ્ર દેશમાં પ્રાઇમરી સોસાયટી એક સાથે એક જ નિયમો પ્રમાણે કામ કરી શકે. અને ત્યારબાદ એમણે લગભગ ચોપન કરતાં વધારે નવા આયામો, નવી યોજનાઓ સહકારી પ્રાઇમરી સોસાયટીના માધ્યમથી કામ કરી શકે એવી વ્યવસ્થા કરી.